જય મોગલમાં બધાને સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે અત્યારે બીજાનું હોન્ડા લઈને નીકળી ગયા છીએ. તો હું અત્યારે આવી ગયો સીધો કાકાના ઘરે, કારણ કે અહીંયા આપણા ભત્રીજાનો બર્થડે હતો. તો અહીંયા આવ્યો પછી ખબર પડી કે અહીંયા તો પનીરનો પ્રોગ્રામ લાગે છે. આ બાજુ આવ્યો તો અહીંયા તો રોટલી બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ત્યાં ગરમા ગરમ રોટલી પણ આપણે તૈયાર થઈ ગઈ છે. રોટલી બનાવવાની હતી જાજી એટલા માટે ત્રણ તાવડી મૂકેલી છે, ત્રણ જગ્યાએ રોટલી થઈ છે. ત્યારબાદ આપણે આવી ગયા આ બાજુ, તો અહીંયા અત્યારે પનીરનું શાક ઉકળતું હતું, તો અત્યારે ગ્રેવી પકાવવામાં આવી રહી છે. પનીર ટીકાનું શાક બને એ પહેલાં આપણે છોકરા બાજુ આવી ગયા. તમે જોઈ શકો છો આજ ભાઈનો બર્થડે છે, આપણે ભત્રીજો છે એનો બર્થડે છે. જો આ ભાઈનો આ બાજુ આ બાજુ છોકરા બધા ખૂબ મોજ મસ્તી કરી રહ્યા હતા, તો આપણે આ બાજુ આંટો મારવા આવી ગયા. ત્યાર પછી થોડોક આગળ આવ્યો ત્યાં તો આ બાજુ તો સિંગના ફોફા ઉડાડતા હતા. પછી હું અહીંયાથી નીકળી ગયો, પછી મને ખાવાનું મન થઈ જતા એટલા માટે હું નીકળી ગયો. ત્યાર પછી મેં જોયું અહીંયા તો મારી બહેનો તો અહીંયા નાના નાના ગ્લાસમાં જો કુબલા પડતા. તમે નાનાપણમાં કુબલા પાડ્યા કે નહીં કોમેન્ટમાં જરૂર લખજો. ત્યાર પછી આપણે જવાનું હતું દૂધ લેવા, તો આપણે હોન્ડા લઈને આપણે જવાનું છે દૂધ લેવા, તો આપણે પથુભાઈ શાર પાણી લઈને જઈએ છીએ દૂધ લેવા. તો આપણે હોન્ડા લઈને સીધા આવી ગયા દૂધ લેવા. નમનભાઈની દુકાને આપણે દૂધ લેવા આવી ગયા. દૂધ લઈને આવ્યા ત્યાં છોકરા બીજી રમત રમતા હતા, અડવા જાય એટલે બેસી જવાનું. આ રમતનું નામ તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. ત્યાર પછી આ બાજુ આવ્યા છે પનીરનું શાક તૈયાર થવાની થોડીક જ વાર હતી. ખમણેલું ખમણેલું પનીર ઉપર એડ કરતા હતા, ત્યાં આપણે પહોંચી ગયા. જોઈ શકો છો તમે. તમે જોવો ત્યાં જ તમને મોઢામાં પાણી આવી જાય છે. હવે આપણે શાખી પછી ખબર પડશે કેવું પનીરનું શાક બને છે. ત્યારબાદ આપણે આવી ગયા ડેકોરેશન કરવાનું છે, કારણ કે આપણે તો બર્થડે છે એટલા માટે આપણે ડેકોરેશન તો કરવું પડશે. એના માટે આપણે આવી ગયા ફુગા ફૂલાવવા માટે. તો આપણે તો પથુભાઈ મોઢેથી ફુગા ફૂલવે છે, કેટલા ફૂલવી નાખ્યા. ત્યાર પછી મને પણ થયું લાઈને હું પણ ફુગા ફૂલવું, તો પ તો એનાથી હું મળ્યો ફુગા ફૂલવા.
પંપથી તો મજા આવી ફુગા ફોલવાની. પછી બીજા ઝાઝા બધા ફુગા ફોલવા મળ્યો. ભત્રીજાનો બર્થડે છે, કાંઈ ઘટવું જ ન જોઈએ. આપણે ફૂલ ડેકોરેશન કરવાનું છે, એટલા માટે આપણે ઝાઝા ફુગા લાવ્યા કલર કલરના. બાદ ફાઇનલી બધા જ ફુગા ફૂલવાઈ ગયા છે. એક ફુગો વધ્યો પણ પથુભાઈ કે હું ફૂલવી નાખું, એમ કહે છે કે મોઢે મોઢે મેં બધા એકલા ફૂલવી નાખ્યા. ત્યારબાદ આપણે આ બાજુ આવ્યા તો અહીંયા તો મસ્ત મજાનો શીંગ નાખીને સલાડ બનાવતા હતા. હજી પણ અડધું કામ થયું તો અડધું કામ બાકી હતું. પાછા આપણે આવી ગયા ડેકોરેશન કરવા. ત્યારબાદ બર્થડે બોયની એન્ટ્રી થઈ ગઈ છે. તેનું નામ છે પ્રિયાંશભાઈ. તેની એન્ટ્રી થઈ ગઈ, તમે જોઈ શકો છો. કેક પણ આવી ગઈ. તો ફાઇનલી કેક મર્ડર કરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણા પ્રિયાંશભાઈ અત્યારે કેક મર્ડર કરશે. તો પ્રિયાંશભાઈ અત્યારે કેક મર્ડર કરી નાખ્યું, પણ બધા ફુગા ફોડવા મળ્યા છોકરા. અચાનક પ્રિયાંશભાઈને રોવા રોવું આવી ગયું. તો બર્થડે બોયે કેક કાપી નાખી અને ફોટા પાડવાળાએ ફોટા પાડી લીધા અને આપણે તો ઉતાવળે કેક ખાવાય નહીં, તો ફટાફટ બધા ભાગ પાડવા મળ્યા. ત્યાર પછી આપણે કેક હાથમાં આપી દીધી. તો આ ભાઈ કે આપણા ખર્ચે આપણા ભત્રીજાનો બર્થડે ઉજવો છે, બધા કેક ખાઈને જલસા કરો એમ કહે છે આપણે કિશોરભાઈ. છેલ્લે થોડીક કેક વધી તે કે જેને ખાવે હાલો, તો આપણે પાછા બીજી વાર આવી ગયા કેક ખાવા. છેલ્લે એક બટકો ખાઈ લીધો, કેક મર્ડર થઈ ગયું. ત્યાં બાજુ સલાડ પણ તૈયાર થઈ ગયો. ત્યાર પછી આપણે બધાને જમવા પણ બેસાડી દીધા. બધાને થાળી પણ આપવા લાગ્યા છે. ત્યાર પછી બધાને પીરસાઈ પણ ગયું છે. એ તો બધા જમી લે, હવે આપણે પણ આપણે જમી લઈએ. તો મિત્રો, તમને વીડિયો અમારો કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જરૂર કહેજો. ચાલો હલો, જય મોગલમાં.